ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું હૃદયથી સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો, કેમ કે તમારી એક સબસ્ક્રાઈબ અમારા આ કાર્યને વધુ મોટિવેટ કરે છે, અમોને વધુ ઉત્તેજન આપે છે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને સાથે સાથે લાઈક પણ જરૂરથી કરો. વિશેષ અમારા જે શોર્ટ વિડીયો અમે બાઇબલને લગતા મૂકીએ છીએ તે પણ જુઓ અને તેનો આનંદ માણો. ચલો આજના વચનોમાં આપણે જઈશું. જે આપણે વાંચી રહ્યા છીએ તે અયુબનું પુસ્તક છે અને આજે આપણે અયુબના પુસ્તકના 13મા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે આજના વચનોમાં જઈશું. સકળ સૃષ્ટિના સર્જનહાર અમારા પિતા બાપ, તમારો આભાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા અને એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને આ ઘડી, આ તક તમે અમને આપી કે તમારા જીવંત વચનો જે અમને અમારી માતૃભાષામાં મળ્યા છે તે વાંચવાને માટે, એ વચનો સમજવાને માટે, તો પિતા બાપા વચનો વાંચવાને માટે અને સમજવાને માટે અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો, વચનોને આશીર્વાદિત કરો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો, તેને સ્વીકાર કરો પિતા, આમીન.
આમીન.
અયુબનું પુસ્તક અને તેનો 13મો અધ્યાય. મારી આંખોએ એ બધું જોયું છે, મારા કાનોથી તે સાંભળીને હું સમજ્યો છું. તમે જે જાણો છો તે હું પણ જાણું છું. હું તમારાથી કંઈ કાચો નથી. નિશ્ચય સર્વશક્તિમાનની સાથે બોલવા હું ઈચ્છું છું અને ઈશ્વરની સાથે વાત કરવા હું માગું છું. પણ તમે જૂઠી વાતો જોડી કાઢનારા છો. તમે બધા ઊંટવૈદ છો. તમે છેક છાના રહ્યા હોત તો કેવું સારું, કેમ કે એમાં તમારું ડહાપણ જણાત. હવે મારી દલીલો સાંભળો અને મારા મુખની અરજ પર લક્ષ આપો. શું તમે ઈશ્વરનો પક્ષ રાખીને અન્યાયથી બોલશો અને તેમના પક્ષના થઈને ઠગાઈ ભરેલી વાત કરશો? શું તમે તેમનો વગવસીલો રાખશો? શું તમે ઈશ્વરના પક્ષમાં બોલશો?
શું તે તમારી જડતી લે તો સારું, અથવા જેમ માણસ માણસને ઠગે તેમ શું તમે તેમને ઠગશો? જો તમે ગુપ્ત રીતે આંખની શરમ રાખતા હશો તો તે નિશ્ચય તમને ઠપકો આપશે. શું તેમનો પ્રતાપ તમને નહીં ડરાવે અને તેમનો ભય તમારા પર નહીં આવે? તમારી મશહૂર કહાણીઓ રાખ જેવી છે, તમારી દલીલો માટીના કિલ્લાઓ જેવી છે. છાના રહો, મને નિરાંતે બોલવા દો અને મારા પર જે વીતવાનું હોય તે તો વીતે. ગમે તે થાય, હા, મારો જીવ જાય તો પણ હું ડરતો નથી. તે મને મારી નાખે તો પણ હું તેમની રાહ જોઈશ, પરંતુ મારી વર્તણૂક નિર્દોષ છે એમ હું તેમની આગળ સાબિત કરીશ. તે જ મારું તારણ પણ થઈ પડશે, કેમ કે અધર્મી માણસથી તેમની આગળ આવી શકાય નહીં. મારું બોલવું ધ્યાનથી સાંભળો અને મારું કહેવું બરાબર સાંભળી રાખો. હવે જુઓ, મારો મુકદ્દમો મેં નિયમસર ગોઠવ્યો છે. હું જાણું છું કે હું નેક છું. મારી સામે પ્રતિવાદ કરે એવો કોણ છે? જો કોઈ હોય તો હું છાનો રહીશ અને પ્રાણ છોડીશ. ફક્ત બે બાબતોથી તમે મને મુક્ત કરો તો હું તમારી આગળ મારું મુખ સંતાડું નહીં. તમારો હાથ મારા પરથી દૂર ખેંચી લો અને તમારા ભયથી મને ન ગભરાવો. ત્યારે તો તમે મને બોલાવો કે હું ઉત્તર આપો, અથવા હું બોલું ને તમે મને પ્રત્યુત્તર આપો. મારા અન્યાયો તથા પાપો કેટલા છે? મારા અપરાધો તથા મારું પાપ મને જણાવો. શા માટે તમે તમારું મુખ છુપાવો છો અને મને તમારો શત્રુ ગણો છો? શું તમે પવનથી ઘસડાતા પાંદડાને હેરાન કરશો અને સૂકા ખૂંપણાનો પીછો પકડશો? કેમ કે તમે મારી વિરુદ્ધ સખત ઠરાવ લખો છો અને મારી યુવાવસ્થાના અન્યાયનો મને બદલો આપો છો.
તમે મારા પગ ઘેડમાં મૂકો છો અને મારા સર્વ રસ્તાઓ ધ્યાનમાં રાખો છો. તમે મારા પગલાં આંકો છો. જો કે હું નાશ પામતી સડેલી વસ્તુના જેવો તથા ઉધઈને ખાઈ નાખેલા વસ્ત્ર જેવો છું, તો પણ પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ. હે સર્વશક્તિમાન અમારા પ્રેમળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ, અને અમને તમારા સુંદર પવિત્ર વચનો વાંચવાનો જે સમય આપ્યો સર્વ માટે મેં તમારો ધન્યવાદ કરીએ છીએ. હા પ્રભુ પિતા, જે વચનો તમારા દીકરા દીકરીઓ સાંભળે છે એક એકના હૃદયમાં તમે વાતનો વ્યવહાર કરજો અને એ દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. એ તમારા બાળકોને પુષ્કળ આશીષ અને કૃપા આપજો અને જોઈતા વાના તમે પૂરા પાડજો. અમારું બેસવું ઉઠવું પ્રભુ તમે જાણો છો. ત્યારે પ્રભુ પિતા, અમે તો પળપળના પાપીને ઘડી ઘડીના ગુનેગાર છે, પણ તમે અમારી પર અમને પુષ્કળ પ્રેમ કરો છો. એ શરણ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ પિતા, તમારો રક્તનો છંટકાવ પ્રભુ અમારી પર દરેક તમારા બાળકો પર કરો અને કોઈ પણ બાળક નાશમાં ન જાય, પણ દરેક અનંત જીવન પામે અને તમારો મહિમા થાય પ્રભુ, એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છીએ કે તમારા આશીષ અને તમારી કૃપા વર્ષાવો, એમને જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણથી ભરો પ્રભુ. દરેકની સાથે અને પાસે રહેજો, માદાઓને સાજા કરજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. દરેકની જરૂરિયાત તમામ તમે પૂરી પાડો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.
આમેન.